બ્રેકિંગ બનાસકાંઠા, ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભગવાન શ્રી રામ મહોત્સવ નિમિત્તે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં ભાભર દિયોદર હાઈવે ઉપરથી વાવ સર્કલ તેમજ ગાય સર્કલ સુધીમાં સ્ટ્રીટ લાઇટોના પોલ ઉપર રંગબેરંગી સિરીઝ તેમજ ભગવાન શ્રી રામની ધજાઓ લગાવવાની તડામાર તૈયારીઓ ચાલી રહી જોવા મળી હતી. જેમાં સમગ્ર ભાભર શહેર તારીખ 22/1/2024ના રોજ ભાભર ધંધો રોજગાર સદંતર બંધ રાખવા માટે કરિયાણા એસોસિએશન તેમજ અન્ય નાના મોટા એસોસિએશને જાહેરાત કરી દીધી હતી. જેમાં ભગવાન શ્રી રામ મહોત્સવ નિમિત્તે ભાભર નગરજનોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
હલો, રામ મંદિર અયોધ્યાની અંદર જે રામનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા છે, એના નિમિત્તે અમે ભાભર શહેરની અંદર રોશની, ધજાઓ અને રામ જન્મભૂમિનો ખૂબ ઉત્સવ મનાવવાના છીએ. એના માટે કરીને ચક્રે ચક્રે અને સ્ટ્રીટ લાઇટોની જે ધાબલાઓ છે ત્યાં રંગબેરંગી રોશની કરી અને ભાભરને એક રોશની બંધ બનાવવાના છીએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.